તમને કોઈ માછલીની ઉલટી આપે અને બદલામાં 1 કરોડ રૂપિયા આપે તો તમને થશે, માછલીની ઉલટી આખરે કોણ આપે અને તેના બદલામાં 1 કરોડ રૂપિયા કોણ આપે? તો તમે જેને માછલીની ઉલટી સમજી રહ્યા છો તે છે તરતા સોના તરીકે તેને ઓળખવામાં આવે છે.
દરિયાનું તરતું સોનું એટલે અતિ દુર્લભ અને કિંમતી સ્પર્મ વ્હેલ માછલીની ઉલટી, જેને એમ્બરગ્રીસ તરીકે પણ ઓળખવામાં આવે છે. પથ્થર જેવો દેખાતો આ પદાર્થ જોવામાં ભલે સામાન્ય હોય, પરંતુ આ પદાર્થ સ્પર્મ વ્હેલ માછલીની ઉલટી છે, જેની આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત કરોડોમાં છે. ભારતમાં પ્રતિબંધિત એવી આ માછલીની ઉલટીની એટલે જ તસ્કરી થાય છે. ડાયમંડ સિટીમાં તરતા સોનાની તસ્કરીનો પર્દાફાશ! વ્હેલ માછલીની 5.720 કિલોગ્રામ ઉલટીની તસ્કરી. રૂપિયા 5.72 કરોડની એમ્બરગ્રીસ સાથે એક આરોપી સકંજામાં. ભાવનગરથી એક શખ્સ સુરતમાં સ્પર્મ વ્હેલ માછલીની ઉલટી એટલે કે એમ્બરગ્રીસ વેચવા આવ્યો હોવાની બાતમી સુરત એસઓજીને મળી હતી. આ માહિતીના આધારે એસઓજીની ટીમ તે જગ્યાએ પહોંચી અને શંકાસ્પદ લાગતા શખ્સની તપાસ કરી તેની પાસે રહેલી એક થેલીમાંથી એમ્બરગ્રીસ મળી આવ્યું. તેનું વજન 5 કિલો 720 ગ્રામ હતું. ભારતમાં પ્રતિબંધિત એવી વ્હેલ માછલીની ઉલટીના જથ્થાને વેચવા આવેલા શખ્સની ધરપકડ કરાઈ હતી. પકડાયેલા આરોપીનું નામ વિપુલ બાંભણિયા છે, જે ભાવનગરનો રહેવાસી છે.
દરિયામાં તરતું સોનું તરીકે જાણીતું અતિ દુર્લભ અને કિંમતી એમ્બરગ્રીસ, કે જેને સ્પર્મ વ્હેલ માછલીની ઉલટી તરીકે પણ ઓળખવામાં આવે છે અને જે ભારતમાં બેન છે, એની સાથે ટોટલ 5 કિલોથી વધારે, જેની કિંમત 5 કરોડ 72 લાખ રૂપિયા થાય છે. એક વ્યક્તિ જે છે વિપુલભાઈ ભૂપતભાઈ બામણિયા, કે જે ભાવનગરના ગ્રામ્ય વિસ્તારનો છે, પોતે ખેત મજૂરી કરે છે અને પોતે એન્ટિક ચીજવસ્તુનો જાણકાર છે. તેને ભાવનગરના દરિયા કાંઠેથી આ મળી આવે તો તે ગ્રાહકની શોધમાં સુરત આવેલ અને એસઓજીને બાતમી મળતા તેને ઝડપી પાડેલો છે.
ભાવનગરના દરિયા કિનારેથી મળ્યું હતું એમ્બરગ્રીસ. ભાવનગરમાં ખરીદદારો ન મળતા લાવ્યો હતો સુરત. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આરોપી વિપુલને એન્ટિક ચીજ વસ્તુઓની સારી જાણકારી છે. ભાવનગર દરિયા કિનારેથી લગભગ 4 મહિના પહેલા વિપુલને માછલીની ઉલટી મળી આવી હતી. એમ્બરગ્રીસ અતિ દુર્લભ છે અને તેની કિંમત કરોડોમાં હોવાની જાણ હતી. શરૂઆતમાં આરોપીએ તેને ભાવનગરમાં વેચવાનો પ્રયાસ કર્યો, પરંતુ ખરીદદારો ન મળતા તે તેને સુરત લાવ્યો હતો. વિપુલ એમ્બરગ્રીસ માટે ખરીદદાર જ શોધી રહ્યો હતો. જો કે આરોપી તેમાં સફળ થાય તે પહેલા જ તેને પકડી લેવામાં આવ્યો હતો.
આરોપીનું બેકગ્રાઉન્ડ એવું છે કે પોતે એન્ટિક ચીજ વસ્તુઓનો જાણકાર છે. એના મોબાઈલમાં પણ એન્ટિક ચીજ વસ્તુઓના ફોટોગ્રાફ્સ મળેલા છે. એટલા માટે એને આ દરિયા કિનારે જ્યારે આ એમ્બરગ્રીસ મળ્યું ત્યારે તે એના ગ્રાહકની શોધમાં સુરત આવેલો હતો.
અગાઉ આ પ્રમાણે કંઈક તેને કૃત્ય કર્યું છે?
અગાઉ આ રીતે જે ગુનાઓ છે એ બરોડા ક્રાઇમ બ્રાન્ચમાં પણ દાખલ થયેલ છે અને અમદાવાદમાં પણ દાખલ થયેલ છે.
સ્પર્મ વ્હેલની ઉલટી કેમ આટલી મોંઘી હોય છે? કેવી રીતે બને છે સ્પર્મ વ્હેલ માછલીની ઉલટી? આ પદાર્થને વૈજ્ઞાનિક રીતે એમ્બરગ્રીસ કહેવામાં આવે છે. આ પદાર્થ સ્પર્મ વ્હેલના પાચન તંત્રમાંથી સ્વાભાવિક રીતે બને છે. શરૂઆતમાં તેનો વાસ અત્યંત દુર્ગંધજનક હોય છે, પરંતુ સમય જતાં તેની સુગંધ મીઠી અને આકર્ષક બની જાય છે. પરફ્યુમ ઉદ્યોગમાં તેનો ઉપયોગ ફિક્સેટિવ તરીકે થાય છે, એટલે કે સુગંધને લાંબા સમય સુધી ટકી રાખવામાં મદદ કરે છે. આંતરરાષ્ટ્રીય બજારમાં તેની અતિ ભારે માંગ છે, જેના કારણે તેને ફ્લોટિંગ ગોલ્ડ તરીકે પણ ઓળખવામાં આવે છે.
માટે છે કે જે સ્પર્મ વેલ માછલી છે એની સંખ્યા દિન પ્રતિદિન ઘટતી જાય છે, એટલા માટે ભારત સરકારે એને બેન કરેલ છે. અને આ જે પદાર્થ છે એને અગર તમને મળી આવે તો તમારે ફોરેસ્ટ વિભાગને જાણ કરીને જમા કરાવવાનો હોય છે. એને તમે રાખી પણ ન શકો, એને વેચી પણ ન શકો, એને સ્થળાંતરિત પણ કરી ન શકો. જો તમે આવું કોઈ પણ કૃત્ય કરો તો Wild Life Protection Act 1972 મુજબ કોઈ પણ વ્યક્તિ વિરુદ્ધમાં કાર્યવાહી થઈ શકે છે. આ એમ્બરગ્રીસ એક ખૂબ જ દુર્ગંધ મારતો પદાર્થ છે.
ભારતમાં વન્યજીવન સુરક્ષા કાયદા હેઠળ આ પદાર્થ પર સંપૂર્ણ પ્રતિબંધ છે. જો કોઈને આવા પદાર્થની જાણ થાય તો તેને ફોરેસ્ટ વિભાગને જાણ કરવી ફરજિયાત છે. ગેરકાયદેસર રાખવા, ખરીદવા કે વેચવા બદલ કાનૂની કાર્યવાહી થઈ શકે છે. પોલીસે આરોપી પાસેથી એ જાણવા પ્રયાસ કરી રહી છે કે આ પદાર્થને વેચવા પાછળ કઈ આંતરરાષ્ટ્રીય ગેંગ અથવા દલાલો જોડાયેલા છે કે નહીં. સાથે જ આ દુર્લભ સામગ્રી અન્ય કઈ જગ્યાએ પહોંચી છે તેની પણ તપાસ હાથ ધરવામાં આવી છે. આ કેસ સુરતમાં કુદરતી સ્ત્રોતોના ગેરકાયદેસર શોષણ અને આંતરરાષ્ટ્રીય સ્મગલિંગ નેટવર્ક પર મોટો પ્રહાર માનવામાં આવી રહ્યો છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.